સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લા સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ભારે વરસાદની સંભાવનાને કારણે યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી છ દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વરસાદની આગાહી વચ્ચે અમરેલીમાં ધોધમાર વરસાદ. અમરેલી શહેરમાં ફરી ધોધમાર વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે સિવિલ હોસ્પિટલ, રાજકમલ ચોક, જિલ્લા પંચાયત રોડ અને બસ સ્ટેન્ડ રોડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ માર્ગોમાં જળભરાવથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તલાટીની પરીક્ષા શાંતિમય માહોલમાં પૂર્ણ. ગઈકાલ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા રાજ્યના ત્રેવીસ જિલ્લામાં એક હજાર ત્રણસો ચોર્યાસી કેન્દ્રો પર યોજાઈ હતી. સવા ચાર લાખ ઉમેદવારોએ ફોર્મ ભર્યા, જેમાંથી ચાર લાખે પરીક્ષા આપી હતી. બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ પ્રવેશ આપવામાં આવ્યો. પરીક્ષા બપોરે બે થી પાંચ વાગ્યા દરમિયાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. બે વાગ્યા પછી પ્રવેશ બંધ હતો. પોણા બે વાગ્યે ઓએમઆર શીટ વહેંચાઈ. અગિયારસ, બીજ અને પૂનમ હવે ક્યારે નહીં ભૂલાય. અગિયારસ એપ તમને એક દિવસ પહેલા અને એ દિવસે યાદ અપાવશે કે આજે અગિયારસ, બીજ કે પૂનમ છે. સાથે સુંદર તહેવારોના પોસ્ટર પણ તમને આ એપમાં મળશે. એપ એન્ડ્રોઇડ અને આઈઓએસ બંનેમાં ઉપલબ્ધ છે, તો અત્યારે જ અગિયારસ એપ ડાઉનલોડ કરો. ચોમાસું આજે પંદર સપ્ટેમ્બરથી પરત ફરશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય આજે પંદર સપ્ટેમ્બરથી પશ્ચિમ રાજસ્થાનથી શરૂ થવાની સંભાવના છે. આ સામાન્ય સમય કરતા બે દિવસ વહેલું છે, કારણ કે સામાન્ય રીતે ચોમાસું સત્તર સપ્ટેમ્બરની આસપાસ પરત ફરવાનું શરૂ કરે છે. આ વર્ષે આઠ દિવસ વહેલું ચોમાસું આવ્યું હતું અને સમગ્ર દેશમાં નવ દિવસ વહેલું ફેલાયું હતું. દેશમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતા સાત ટકા વધુ વરસાદ નોંધાયો છે. હું શિવનો ભક્ત છું, બધું ઝેર પી લઉં છું. બે દિવસની મુલાકાતે આસામ પહોંચેલા પીએમ મોદીએ કોંગ્રેસ પર જોરદાર નિશાન સાધ્યું. તેમણે કહ્યું, આ કોંગ્રેસના લોકો મને ગમે તેટલું ગાળો આપે, હું ભગવાન શિવનો ભક્ત છું, હું બધું ઝેર પી લઉં છું, પરંતુ જ્યારે કોઈ બીજાનું અપમાન થાય છે ત્યારે હું તે સહન કરી શકતો નથી. તમે લોકો મને કહો, ભૂપેન દાને ભારત રત્નથી સન્માનિત કરવાનો મારો નિર્ણય સાચો છે કે ખોટો?
ગાંધી વિપક્ષના નેતા નહીં, દેશ વિરોધી નેતા. લોકસભાના ઉપાધ્યક્ષ સીપી રાધાકૃષ્ણનના શપથ ગ્રહણ સમારોહ દરમિયાન રાહુલ ગાંધીની ગેરહાજરી પર ભાજપ સાંસદ અનુરાગ ઠાકુરે કહ્યું કે દસ વર્ષ સુધી લોકો એ તેમને વિપક્ષના નેતા બનાવ્યા નહીં, ભૂલથી ત્રીજી વખત ચૂંટાયા છે તો પણ વિપક્ષના નેતા તરીકે નહીં, દેશ વિરોધીના નેતા બની ગયા છે. રાજ્યમાં સરેરાશ કરતા અઠ્યાવીસ ટકા વધુ વરસાદ પડ્યો. રાજ્યમાં વર્ષા ઋતુનો સરેરાશ કરતા અત્યાર સુધી અઠ્યાવીસ ટકા વધુ એટલે કે કુલ એકસો આઠ ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર સિવાયના તમામ વિસ્તારમાં વરસાદે સો ટકાનો આંક પાર કર્યો છે. ઉત્તર ગુજરાતમાં એકસો અઢાર ટકા, કચ્છમાં એકસો પાંત્રીસ ટકા, મધ્ય પૂર્વમાં એકસો દસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો અગિયાર ટકા વરસાદ થયો છે. સૌરાષ્ટ્રમાં સાડા ત્રાણું ટકા વરસાદ નોંધાયો છે. દેશની જનતા મારું રિમોટ કંટ્રોલ છે. વડાપ્રધાન મોદીએ આસામના લોકોને સંબોધતા કહ્યું કે એકસો ચાલીસ કરોડ દેશવાસી જ તેમના રિમોટ કંટ્રોલ છે, બીજું કોઈ રિમોટ નથી. તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે કોંગ્રેસ ઘમંડથી ભરેલી છે અને આસામના લોકોએ ભૂપેનદાના અપમાન માટે જવાબ માંગવો જોઈએ. તેમણે આસામના સાંસ્કૃતિક વારસાનું સન્માન અને ઝડપી વિકાસને ડબલ એન્જિન સરકારની મુખ્ય પ્રાથમિકતા ગણાવી. જેપી નડ્ડાની જાહેરાત, ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી. ભારતીય જનતા પાર્ટી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રવિવારે જણાવ્યું હતું કે ચૌદ કરોડ સભ્યો સાથે ભાજપ વિશ્વનો સૌથી મોટો રાજકીય પક્ષ બની ગયો છે. તેમણે કહ્યું કે ભાજપ પાસે બે કરોડ સક્રિય સભ્યો છે. જેપી નડ્ડાએ કહ્યું કે પાર્ટી પાસે દેશભરમાં બસો ચાલીસ લોકસભા સભ્યો, લગભગ એક હજાર પાંચસો ધારાસભ્યો અને વિધાન પરિષદોમાં એકસો સિત્તેરથી વધુ સભ્યો છે. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મુશળધાર વરસાદ બાદ બે દિવસથી રાહત છે, પરંતુ હવામાન વિભાગે ચૌદથી સોળ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. એક ચાર સપ્ટેમ્બર સુધી હળવો છૂટો છવાયેલો વરસાદ થઈ શકે. આગામી ચાર દિવસ રાજ્યના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આજે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં અને કાલે છોટા ઉદેપુર અને નર્મદા સહિત આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. પીએમ મોદીએ મિઝોરમ ટુ દિલ્હી ટ્રેનને લીલી ઝંડી આપી. પીએમ મોદીએ મિઝોરમમાં નવ હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. ખરાબ હવામાનને કારણે તેઓ આઇઝોલ જઈ શક્યા નહીં અને એરપોર્ટ પરથી જ તેમણે બૈરાબી સાઈરાંગ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું. આનાથી આઇઝોલ હવે દેશના રેલ નેટવર્ક સાથે જોડાશે. પીએમએ કહ્યું કે આ પ્રોજેક્ટ્સ મિઝોરમને દેશના વિકાસ યાત્રામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં મદદ કરશે. આજે આ જિલ્લાઓમાં પડી શકે વરસાદ. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવો વરસાદ પડી શકે છે. રાજ્યમાં અત્યાર સુધી સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. આજથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ વધુ તીવ્ર થઈ શકે છે.
વડાપ્રધાન મોદી મણિપુર પહોંચ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે મણિપુર પહોંચ્યા છે, જે મે બે હજાર ત્રેવીસમાં થયેલી હિંસા બાદ તેમની પ્રથમ મુલાકાત છે. ભારે વરસાદ વચ્ચે તેઓ ઇમ્ફાલથી ચુરાચંદપુર જવા રોડ માર્ગે રવાના થયા છે. તેમણે ઇમ્ફાલ અને ચુરાચંદપુરમાં આઠ હજાર પાંચસો કરોડના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું. વિપક્ષની સતત માંગ બાદ આ મુલાકાત થઈ છે અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ પણ આ પગલાંને આવકાર્યો છે. મિઝોરમ પછી પીએમ મોદી ઇમ્ફાલમાં પણ પરંપરાગત મણિપુરી પોશાકમાં જોવા મળ્યા. બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. દેશના વાતાવરણમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે. પહેલા ભારે વરસાદ બાદ હવે વરસાદે વિરામ લીધો છે, પરંતુ બંગાળની ખાડીમાં બનેલા લો પ્રેશર એરિયાને કારણે આગામી દિવસોમાં ફરીથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. આઈએમડી મુજબ પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીની નવી સિસ્ટમના પ્રભાવથી આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ઉત્તર પૂર્વ ભારત સહિત અનેક રાજ્યોમાં વરસાદ પડી શકે છે. ચીની સરહદે ભારતની રેલવે યોજના મંજૂર. ભારતે ચીન સાથેની તેની પૂર્વોત્તર સરહદને મજબૂત કરવા માટે ત્રીસ હજાર કરોડની મોટી રેલવે યોજનાને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ લગભગ પાંચસો કિલોમીટર લાંબી નવી રેલ લાઇન નાખવામાં આવશે, જેમાં પુલ અને સુરંગોનો સમાવેશ થાય છે. આ માર્ગો ચીન, બાંગ્લાદેશ, મ્યાનમાર અને ભૂટાનને અડીને આવેલા દૂરના સરહદી વિસ્તારો સુધી પહોંચ સરળ બનાવશે, જે લશ્કરી અને લોજિસ્ટિક્સ ક્ષમતા વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવો સરળ નહોતો. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે ભારત પર પચાસ ટકા ટેરિફ લાદવો સરળ કામ નથી. તેમણે કહ્યું કે ભારત રશિયાનો સૌથી મોટો ગ્રાહક છે અને તેલ ખરીદે છે, તેથી આ પગલું ભરવું પડ્યું. ટ્રમ્પે કહ્યું કે આ નિર્ણયથી બંને દેશો વચ્ચે મતભેદો ઊભા થઈ શકે છે. તેમણે વધુમાં કહ્યું કે આ સમસ્યા માત્ર અમેરિકાની નથી, પરંતુ યુરોપ માટે વધુ ગંભીર છે. ટ્રમ્પના આ નિવેદનથી ચર્ચા તેજ બની છે. સુરત, ડાંગ સહિત અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે. ત્રણ દિવસ બાદ વરસાદનું જોર વધીને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. લોકોને જરૂરી તકેદારી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે રાજુલા પંથકના વરસાદ નોંધાયો હતો. આખા દેશમાં ફટાકડા પર પ્રતિબંધ લાગશે. પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈએ કહ્યું કે જો એનસીઆરના શહેરોને સ્વચ્છ હવાના અધિકાર છે તો અન્ય શહેરોના લોકોને કેમ નહીં? નીતિ પેન ઇન્ડિયા સ્તરે હોવી જોઈએ, ફક્ત દિલ્હીના માટે નહીં. તેમણે ઉલ્લેખ કર્યો કે અમૃતસરમાં પ્રદૂષણ દિલ્હી કરતાં પણ વધારે છે, તેથી જો ફટાકડા પર પ્રતિબંધ લગાવવો હોય તો તે સમગ્ર દેશમાં લાગુ થવો જોઈએ.